નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આશા કારિયા. વાત કરીએ આજના સમાચારોની વિસ્તારથી તો યાર્ડ ખાતે રાજ્યના પાણી પુરવઠા મંત્રી જશાભાઈ બારડના અધ્યક્ષ સ્થાને વેરાવળ, તલાલા અને સુત્રાપાડા તાલુકાનો પ્રાંત કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ગરીબ કલ્યાણ મેળામાં બે હજાર ત્રણસો ને ચોપન લાભાર્થીઓને રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડની સાધન સહાયનું વિતરણ કરાયું હતું. ગીર સોમનાથ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાના નવમા તબક્કામાં વેરાવળ માર્કેટિંગ યાર્ડ ખાતે તાલાળા, સુત્રાપાડા અને વેરાવળ તાલુકાના પ્રાંત કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં બે હજારથી વધારે લાભાર્થીઓને રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડની સાધી સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે રાજ્યના મંત્રી શ્રી જશાભાઈ બારડે પ્રાસંગિક ઉદ્ઘાટનોને સંબોધતા જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા છેવાડાના લોકો સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવાનું માધ્યમ બન્યા છે.
ગરીબ કલ્યાણ મેળા દ્વારા ગરીબ શબ્દ જ એવો છે કે ગરીબ પણ જેને જરૂરિયાતમંદ, જેને અપેક્ષિત છે, આ દેશમાં ગરીબ અને મધ્યમ સ્તરના લોકો અને પૂરતા પ્રમાણમાં સ્વમાનભેર પોતાની તાકાતથી જીવી શકે અને તેમને આર્થિક સત્તા જે સહાય રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા જે મળે એ સીધે સીધો જેટલી જે સહાય મળે અને સ્વમાનભેર જીવી શકે એ માટેનો ગરીબ કલ્યાણ મેળા દ્વારા જેટલી રકમ મેં કહ્યું એમ સોળ હજાર આઠસો ને છેતાલીસ કરોડ રૂપિયા તત્કાલીન મુખ્યમંત્રી આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર નવ દસની અંદર જે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરી અને પાંત્રીસો ને અડતાલીસ મેળા અત્યાર સુધીમાં યોજવામાં આવ્યા છે અને આ મેળા દ્વારા સોળ હજાર કરોડ જેટલી રકમ એક રૂપિયાનું વચેટિયા વગર, કરપ્શન વગર અપેક્ષિતના ખીચામાં ખાતામાં સીધા પૈસા જમા થયા છે અને આ એક ઐતિહાસિક નિર્ણય છે.
આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વીસથી વધુ સ્ટોલ ઊભા કરી લાભાર્થીઓને યોજનાની જાણકારી પણ આપવામાં આવી હતી. ગરીબ કલ્યાણ મેળા અગાઉ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ યોજનાઓ અંતર્ગત સત્તર હજાર પાંચસો પાંચ લાભાર્થીઓને રૂપિયા સાઠ પોઈન્ટ પાંત્રીસ કરોડની સાધન સહાય ચૂકવી આપવામાં આવી છે.
આજે પ્રાંત કક્ષાના વેરાવળ ખાતેના ગરીબ કલ્યાણ મેળા યોજવામાં આવ્યું હતું અને આજે મેળા દરમિયાન ઓગણત્રીસ ત્રેવીસો ચોપન લાભાર્થીઓના એક કરોડ પચીસ લાખના લાભ આજે જે તે સ્થળ ઉપરથી આપવામાં આવેલું છે. અને અગાઉમાં ઓગણત્રીસ તારીખે ઉના ખાતાના જે પ્રાંત કક્ષાના ગરીબ કલ્યાણ મેળા હતા, કોડીનાર મુકામે યોજવામાં આવેલું હતું. આ બંને મેળા મળીને આપના જિલ્લામાં મેળાના દરમિયાન ચાર હજાર સાતસો તેોતેર લાભાર્થીઓને મેળાના સ્થળ ઉપરથી જ લાભ આપવામાં આવ્યા છે. પણ સાથે સાથે હવે ઘણી બધી યોજનાઓ છે જેના લાભ ડાયરેક્ટ બેંકમાં ટ્રાન્સફર થાય છે અને જેના લાભ આપણા સાથે સાથે આપવામાં છે. દાખલા તરીકે સરસ્વતી સાધના યોજના છે, અને જ્યારે કન્યા કેળવણી હતું દરેક બહેનોના અને સાયકલ આપવામાં આવી હતી. આ જ રીતે મા વાત્સલ્ય કાર્ડ હોય, આ યોજનાના લાભ, સ્કોલરશીપના લાભ, આઈ કિસાન પોર્ટલ ઉપરથી જેટલા સબસિડીઓના લાભ છે, ફિશરી વિભાગના લાભ છે, આ પ્રકારના બધા લાભ મળીને જે મેળાથી પહેલા છે આ લગભગ એકતાળીસ હજાર લાભાર્થીઓને લાભ આપેલા છે. હાલ સુધી જે મેળા યોજાયો છે આ પાંચ હજાર લગભગ લાભાર્થી મળીને આપણા જિલ્લામાં છેતાળીસ હજાર લાભાર્થીઓના લાભ આપવામાં આવ્યો છે.
કાર્યક્રમના મુખ્ય મહેમાન ભાવનાબેન દવેએ હિન્દુસ્તાનનો એક પણ નાગરિક ગરીબ ન રહેવો જોઈએ તેવી વિચારધારા સાથે વર્તમાન રાજ્ય અને કેન્દ્ર સરકાર કાર્યરત છે તેમ જણાવ્યું હતું. ગાંધીનગર વિસ્તાર વિકાસ મંડળના ચેરમેન આશિષભાઈ દવેએ વર્તમાન સરકાર સુશાસનની વિચારધારા સાથે છેવાડાના લોકોને કલ્યાણકારી યોજનાઓ થકી તેમને વિકાસમાં સહભાગી બનાવી રહી છે તેમ જણાવ્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ. તો આ સાથે સમાચાર અહીં સમાપ્ત થાય છે. રજા આપશો. નમસ્કાર.